બાયડ તાલુકામાંથી સાઠંબા તાલુકો જુદો પાડવામાં આવ્યો છે, ત્યારે બંને તાલુકામાં આનંદ થયો હતો, ત્યારે ગાબટ ગામમાં વિરોધ ઊભો થઈ ગયો હતો. આગામી સોમવારના રોજ બંધનું એલાન આપતા હલચલ મચી છે. રાજ્ય સરકાર દ્વારા બાયડ તાલુકાને બે ભાગમાં વહેંચી સાઠંબા તાલુકો જાહેર કરાતા સાઠંબા પંથકમાં આનંદનું મોજું ફરી વળ્યું હતું. સાઠંબા તાલુકો જાહેર થતા પહેલા બાયડ તાલુકાની પૂર્વમાં આવેલ સરસુલી, વસારદા જેવા ગામોને સાઠંબા તાલુકામાં લઈ જતા વિરોધ ઊભો થયો હતો, ત્યારે વહીવટીતંત્રે આ ગામોની બાયડ સાથે રાખવાનું નોટિફિકેશન બહાર પાડ્યું હતું. ત્યારે બીજી તરફ હવે ગાબટ ગામમાં પણ સાઠંબામાં સમાવેશ કરવાને લઈ વિરોધ ઊભો થયો છે. ગ્રામજનોએ જણાવ્યું હતું કે અમારે સીધો વ્યવહાર બાયડ ખાતે છે. અરવલ્લીના ગાબટ ગામો સાઠંબા તાલુકામાં સમાવેશ કરતા સ્થાનિકોએ વિરોધ નોંધાવતા ગામના લોકો અને વેપારીઓએ જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી હતી.
તાલુકા ગાબટ તાલુકાની માગણી કરવામાં આવેલ હતી. એ સમયે મેં પંચાયતના સરપંચશ્રીઓ તરફથી લેટર પર અમે સરકારશ્રીમાં મોકલવામાં આવ્યા, છતાં આજ સુધી કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. તો અમારી તો ફક્ત એક જ માગણી કે અમારા ગાબટ તાલુકો મંજૂર કરો, ગાબટનો તાલુકો આપો, કારણ કે વર્ષો જૂની માગણીઓ સંતોષાતી નથી. ના તાત્કાલિક એકદમ પ્રપોઝ કરવામાં આવ્યું. એટલે અમારા ગાબટ ગામની આજુબાજુની જનતા આનો સખત વિરોધ કરે છે અને ભવિષ્યમાં પણ જો આ અંગે વધુ ઉગ્ર પગલાં લેવામાં આવે તો અમે ગાબટની પ્રજા આ માટે તૈયાર છે.
આજની તારીખમાં ગાબટ ગામ અને આજુબાજુનો વિસ્તારો આજે સદંતર ગાબટ બંધ રહ્યું છે. જ્યારથી છેલ્લા 4 દિવસથી માગણી કરવામાં આવી ત્યારથી દરેક જગ્યાએ આજે કલેક્ટરે આવેદન આપ્યું, પ્રાંતમાં આવેદન આપેલું છે. હવે જો આ સરકાર, કારણ કે સાઠંબા ભલે નજીક છે પણ એકદમ કનેક્ટિવિટી બિલકુલ નથી, એના માટે હવે આગળ પણ આવતીકાલે અમે વિધાનસભામાં જવાના છીએ, મુખ્યમંત્રી સાહેબને પણ મળવાના છે, CR Patil સાહેબને પણ મળવાના છે અને જો અમારી ગાબટની માગણી સંતોષાશે નહીં તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવા જઈ રહ્યા.
ગાબટને સાઠંબામાંથી અલગ કરી બાયડ તાલુકામાં સમાવેશ કરવામાં આવે તેવી માંગણી ઉઠાવી હતી, જેને લઈ આગામી સોમવાર 29 તારીખના રોજ ગાબટમાં બંધનું એલાન વેપારીઓ અને ગ્રામજનો દ્વારા અપાતા હલચલ મચી હતી. સવારે બંધના એલાન સાથે બસ સ્ટેશન પાસે ગ્રામજનો એકઠા થઈ વિવિધ સંસ્થાના પ્રતિનિધિઓ સાથે રાખી અરવલ્લી કલેક્ટરને આવેદનપત્ર પાઠવવાના છે. કૌશિક પટેલનો રિપોર્ટ, Hind TV news, Surat.